ગુરુ સંત કી જય. પવિત્ર અને પુણ્યશાળી મુકામ ખોડલા એમાં માની નિર્વણ તિથિ નિમિત્તે ભજન સત્સંગ રાખ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અને ભેમજી મહારાજની છત્ર છાયામાં આવો ઠેઠથી આ ઘર તો હતો એવું, અને માટે કીધું છે કે ધન ધન જેના કુળને વંદો, જે કુળમાં હરિદાસા કોટિક તીરથ વરથ જેની જનની કહીએ કે આવા પવિત્ર પુત્ર પ્રકાશા. ધન છે આવા મહાપુરુષને, ન કે માવતર તો ઘણાય મરી જાય છે, પણ કોઈ પાછળ આવું કરતો નથી. અને ગંગા ચાર કહેવાય, ચાર ગંગાથી પ્રાશિત ઉતરે છે. એક નાથ ગંગા, જેને ઘરે નાથ ગંગા જમે અને એને પ્રાશિત ઉતરે. બીજી ભાગીરથી ગંગા, ઘરે કોઈ દાડો કોઈ વાપરતો ન હોય, અહીંયા જાય પાંચ રૂપિયા અહીંયા વાપરે ને ઘરે આવીને ગંગા થાળી કરે તો પ્રાશિત ઉતરે છે. બીજું નરસિંહ મહેતાએ કીધું છે કે જેને ઘરે હરિજન હરિગુણ ગાય એ તો નિત ગંગામાં નાય, એથી પણ પ્રાશિત ઉતરે છે. અને ચોથી જ્ઞાન ગંગા છે, એ આમ હાટે વાટે મળતી નથી, તો ગુરુચરણે જાય. અને બહારની આ ત્રણ ગંગાથી તો મનનો મેલ ન ધોવાય, બહાર ન ધોવાય, મનનો ધોવો હોય તો ગુરુ શરણે જવું પડે. એટલે ગુરુ મહારાજાની શું હાલે? અને આ ઓભળાય તો હવને, ઓભળવાથી કલ્યાણ થતું નથી, પણ કોઈક હૃદયમાં ઉતરે. પણ હાસી વસ્તુ હોય તો હૃદયમાં ઉતરે, ન કે ઉતરે નહીં. એટલા માટે જો પહેલની વાત એવી છે કે આજ તો આ ફોન છે, બધા ફોનની વાતો કરો, ચાહે મલક મલકની વાતો કરે. પહેલના જમાનામાં કોઈ આપણા ગવાડીમાં કે કોઈ કુટુંબમાં કોક ભાઈ જાતા હારો અને હગું કરીને આવતા રહેતા. એક ડુહો બાજા અને હગું કરીને આયા રા, આઈને કીધું કે ભાઈ તારી બાઈને મેં ફલાણા ગોમ હગું કર્યું છે. તો કે હારું બાપા. હવે એ ગોમમાં સોડિયું જાતી હતી, એ ગોમમાંથી બાઈ મળવા આયા. એટલે આ બાઈ હતી ઉડીને જી કને કે ભાઈ મારે તમારા ગોમમાં હગું કર્યું છે. કે બેટા ચેને ઘરે? કે ફલાણાને ઘરે. કે ઘર તો સારું અને વરે સારો છે. તો કે કે ભાઈ કહેજો ને મેળામાં આવે. હવે પોતે મેળામાં આવી જા, પણ ઓળખાયા વગર ખબર પડે ત્રીજી વ્યાપ્તિની જરૂર છે.
જ્યારે મેળાની અંદરમાં ઘણા માણસો હોય પણ આ ઓળખતા નથી. જ્યારે એને કોઈક ઓળખા કે બેટા ઓલો ઉભો તારે ઘરવાળો છે, પછી એની કોઈ નજરે આવે? પછી મેળો નજરે આવતો નથી. એમ ગુરુ શરણે જાય અને શબ્દ સુરતાનો એને ભેટો કરે, પછી એને બધું આ સર્વે છૂટી જાય. ત્યારે ગુરુ છે એને જલાવે અને સદગુરુ એને છોડાવે, એને સદગુરુ કહેવાય છે. અને ગુરુ મહારાજ એને એક નામ આલે છે, સત્યનામ કોઈ બીજું આલતો નથી. આ સત્યનામ કેવું હોય છે? અને એમાં મહાપુરુષે કીધું છે કે નિરોધ વગેરે ભક્તિ નથી, ઉપાધિમાં ભક્તિ થતી નથી. એ નિરોધ વિના ભક્તિ નથી, ભક્તિ વણી ન ભાગે ભે. કબીર પેપો રોઈદા સજનની પડી છે છે સે પજડી પડી સજના તણી ધરુણા અવિચળ વાસ, સુદામાના ટાળિયા દુઃખ દારિદ્ર અવિનાશ. હરજી સ્વીકારી હુંડીઓ આવી આપો આપ, એ મીરના ઝેર પી ગયા બાપા, આ તો નિરોધનો પ્રતાપ. નિરોધ વિસાર્યા પા ઘડી શ્રી રામચંદ્ર ભગવાન, સીતા ગુમાવી સેજમાં ન રહી સુધ કે શાન. એ ન રહી સુધ કે શાન. આ રાવણ રણમાં રોલ્યો, બ્રહ્મકુળનો નાશ કરી અને ગઢ લંકા તોલ્યો. હરજી વણ નિરોતે, એ હરજી વણ નિરોતે કેટલાક જાશે હારી, માટે સુણજો સૌ સંત, આ તો નિરોધની બલિહારી. નિરોધ એવું એક કે ઉપાધિ રહિતનું છે. સત્યનામ એને સમજાવે છે. આ નામ કેવું છે કે દેહ નથી અને ઝાલે છે, આખા વિશ્વનું કામ કરે, હાથ નથી ને ઝાલે છે, પગ વગરનું ચાલે છે, ઓછું નથી ભાળે છે, જીભ નથી ને બોલે છે. હું બોલું તું બોલે, હું તું ત્યાં નહીં. એ બોલે ને હારો હવને બોલાવે, બોલવામાં આવે નહીં. ગોળ પડ્યો હોય વખારીમાં લસ્યો છે સોપડાના મોય, સોપડાના ગોળથી બાપા ગળપણ ના આવે. આ તો ગોળ તો છે વખારની મોય. હવે પદ બોલું. એ જોજે જોજે પારખ પલટાય ના રે, જોજે એ જોજે જોજે પારખ પલટાય ના
રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તારી કસોટી બની તો ગમત થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના
રે. તારે કસોટી વણે તો કિંમત થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તારી કસોટી બની તો ગમત થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે. તારે કસોટી વણે તો કિંમત થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે.
દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે.
એ દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે.
દોષ ગુરુના જોવાથી જ્ઞાન થાય ના રે.
એ મોક્ષ છેલ્લો ચોરાશીમાં જાય ના જોજે જોજે પારખ પલટાય ના રે.
રે ફેરો સારા સીમા તો જાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ મોક્ષ છેલ્લો સોરાશીમાં જાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
એ મોક્ષ શેલો સારા સીમા લાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તારી કસોટી વણી તો ગમત થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે તારી કસોટી વણી તો કિંમત થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ ભલે વિપત પડે તો વિસરાય ના રે.
રે ભલે વિપદ પડે તો વિસરાય ના રે.
એ ભલે વિપત પડે વિસરાય ના રે.
ભલે વિપદ પડે તો વિહરાય ના રે.
એ તને ગુરુજીનો વચન ભૂલાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે એવો ગુરુજીનો વાસન ભૂલાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તને ગુરુનો વચન ભૂલાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે જોજે ગુરુજીનો વાસન ભૂલાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તારી કસોટી વળી તો ગમત થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે તારી કસોટી વણી તો કિંમત થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ શીશ સાતાની વસ્તુ ભૂલાય ના રે.
રે શીશ હાટાની વસ્તુને ભૂલાય ના રે.
એ શીશ સાતાની વસ્તુ ભૂલાય ના રે.
રે શીશ હાટાની વસ્તુ ભૂલાય ના રે.
એ તને પાછળ પછતાવો એ થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે તને પાછળ પછતાવો થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે.
રે પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે.
એ પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે.
રે પતિવ્રતા બીજાના ગુણ ગાય ના રે.
એ માથે છેડો નાખવાથી સતી થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
રે માથે શેડો નાખવાથી સતી થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ માથે છેડો નાખવાથી સતી થાય ના રે, જોજે જોજે પારખ પલટાય ના રે.
એ માથે શેડો નાખવાથી સતી થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ ગુણ ગાયે આનંદી ગુરુ રાયના.
રે ગુણ ગાવે આનંદ ગુરુ રાય ના રે.
એ ગુણ ગાયે આનંદી ગુરુ રાયના રે.
રે ગુણ ગાવે આનંદ ગુરુ રાય ના રે.
ગુરુ પુરુષોત્તમ ગણું રે ના રે, જોજે જોજે પારખ પલટાય થાય ના રે.
રે ગુરુ પુરુષોત્તમ વિના રે વાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
એ તારી કસોટી વણી તો કબજ થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના.
અરે તારી કસોટી વણી તો કિંમત થાય ના રે, જોજે જોજે પારસ પલટાય ના રે.
સત્ય ગુરુ ભગવાન કી.
જય.
હાલો.